તો નવરાત્રીને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે નવરાત્રીમાં વરસાદ વરસી શકે છે. ત્યારે આયોજકોમાં અને ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે ખેલૈયાઓને ચિંતા થઈ રહી છે કે નવરાત્રીના દિવસોમાં જો વરસાદ થશે અને ગરબા નહીં થાય તો તેમના પાસના પૈસા વેરાઈ જશે. ત્યારે Ahmedabad ના રાજપથ ક્લબમાં નવરાત્રીને લઈને તમામ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. સાથે સાથે જો વરસાદ પડે અને ગરબા થશે નહીં તો પાસના પૈસા ખેલૈયાઓને પરત કરવામાં આવશે. રાજપથ ક્લબ દ્વારા નવરાત્રીને લઈને જોરશોરથી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
ઉત્સાહ છે એની આગળ કદાચ વરસાદ પણ કાચો પડશે.
ખાસ કરીને એવું કહેવાય કે નવરાત્રિમાં વરસાદ પડવાનો છે, આ ખેલૈયાઓએ ગરબાના પાસ પણ લઈ લીધા હશે, પરંતુ જો વરસાદના દિવસે જ, નવરાત્રિના દિવસે વરસાદ વરસશે તો પેમેન્ટ કેમનું રહેશે? પેમેન્ટ કેન્સલ કરવાનું રહેશે, પેમેન્ટ રિફંડ કરવાનું રહેશે? ખેલૈયાઓએ પાસ લઈ લીધા હશે અને વરસાદ પડશે તો ગરબા ના થાય તો શું રહેશે?
જો શરૂઆત જ ન થાય તો ક્લબ ક્યારે પણ પૈસાને એટલું મહત્ત્વ આપતી નથી. ગરબા જ ન થાય તો રિફંડ આપી દેતા હોઈએ છીએ. અત્યાર સુધીનો રાજપથનો ઇતિહાસ રહ્યો છે કે કોઈપણ પ્રોગ્રામ કેન્સલ થાય તો પૈસા પરત જ આપેલા છે.
બિલકુલથી નવરાત્રિમાં જે પ્રમાણે વરસાદ વરસવાનો છે તેને લઈ તમામ પ્રકારની તૈયારીઓ તો કરી દેવામાં આવી છે, પરંતુ વરસાદ વરસશે તો ગરબા શરૂ નહીં થાય તો રાજપથ ક્લબ દ્વારા જ જે ખેલૈયાઓએ જે પાસ લીધા હશે તેનું રિફંડ જે છે તે અગાઉ પણ આપવામાં આવતું હતું ને હવે જો વરસાદ થશે તો તેનું પેમેન્ટ રિફંડ જે છે તે આપી દેવામાં.